આણંદના બિલ્ડર સાથે રૂપિયા 3.22 કરોડની ઠગાઈમાં સુરતના સ્વામીની ધરપકડ. આણંદના બિલ્ડરને કચ્છમાં આવેલી જમીન સસ્તામાં ખરીદી તે જમીન વધુ ભાવે મંદિર બનાવવા માટે વેચાણે આપવાની લાલચ આપી આણંદના બિલ્ડર સાથે રૂપિયા 3.22 કરોડની છેતરપિંડી આચરવાના ગુનામાં આણંદ શહેર પોલીસે સુરતના સ્વામી વિવેક સાગરદાસની ધરપકડ કરી છે, જેને કોર્ટમાં રજૂ કરી પોલીસે 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. જોકે ગુનામાં સંડોવાયેલા ચિખોદરાના સ્વામી સહિત બે હજુ વોન્ટેડ છે. આણંદ શહેરની ગણેશ ચોકડી પાસે રહેતા બિલ્ડર જીગરભાઈ સુરેશભાઈ પટેલે આણંદ શહેર પોલીસ સ્ટેશનમાં ગત ઓગસ્ટમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે તેમને તથા તેમના ભાગીદારો સચિન પટેલ, નેતલ પટેલને આણંદના દલાલ મનીષભાઈ ઠક્કર મારફતે સંપર્કમાં આવેલા સ્વામી દર્શનપ્રિય દાસજી સ્વામી રહે ચિખોદરા અને વિક્રમસિંહ હિંમતસિંહ ડાભી રહે રાજકોટ સાથે રહીને વર્ષ 2020માં કચ્છના રવા ગામની મુલાકાત કરી હતી, જ્યાં તેમણે 160.47 એકર જમીન બતાવી હતી. જમીન જોવા માટે પણ વિવેક સાગરદાસજી સ્વામી પણ ગયા હતા. જે જમીન સસ્તા ભાવે ખરીદી લઈ ત્યાં મંદિર બનાવવા માટે વધુ ભાવ આપીને ખરીદવા બાબતે વિવેક સાગરદાસજીએ લલચાવ્યા હતા. જો કે ફરિયાદી જીગરભાઈ સહિત તેમના ભાગીદારોને વિશ્વાસ આવતા રોકડ અને ચેક સહિત રૂપિયા 1 કરોડની રકમ વિક્રમસિંહ ડાભીને આપ્યા હતા અને બાકીના રૂપિયા 75 લાખ વિવેક સાગરદાસજીએ જૂનાગઢ ખાતે બોલાવી આપ્યા હતા, પરંતુ પૂરા પૈસા ન મળતા તેમણે ચેક ખાતામાં ન ભરવા કહ્યું હતું. છતાં વિક્રમસિંહે ચેક બેંકમાં ભરી બાઉન્સ કરાવ્યા હતા. વધુમાં તેણે બીજા રૂપિયા આણંદ આવી લઈ ગયા હતા. આ અંગે રૂપિયા લઈ ગયા હોવા છતાં પણ જમીનનો વેચાણ દસ્તાવેજ ન કરી આપતા તેમણે ત્રણેય વિરુદ્ધ આણંદ શહેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી. આ દરમિયાન વિવેક સાગરદાસજી સ્વામી અંકલેશ્વર પાસેના પાનોલી સ્થિત સ્વામી માધવપ્રિયદાસજીના આશ્રમમાં છુપાયા હોવાની માહિતી મળતા જ પોલીસે તેને ઝડપી પાડ્યા હતા અને કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે.